આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
અમદાવાદ મહાનગરપાલિકાનો લાંચિયો એસ્ટેટ અધિકારી 20 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. રાજકોટ અગ્નિકાંડની ઘટનામાં ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવ્યું હતું. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ એન્ડ એસ્ટેટ વિભાગના આસિસ્ટન્ટ ટાઉન પ્લાનિંગ ઓફિસર અને તેના મળતિયાને 20 લાખની લાંચ લેતા એસીબીની ટીમે રંગે હાથ ઝડપ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવેલા મકાનો અને દુકાનોના ભાડુઆત અને ફરિયાદીને વૈકલ્પિક વ્યવસ્થા માટે કામગીરી પૂર્ણ કરવા 50 લાખની લાંચ માંગી હતી, જે રકઝક અંતે 20 લાખ આપવાનું નક્કી થયું હતું. એસીબીની ટીમે છટકું ગોઠવી આસિસ્ટન્ટ ટીડીઓ હર્ષદ ભોજક અને તેના મળતિયા આશીષ પટેલને ઝડપી લીધા હતા. એએમસીએ મકાનો અને દુકાનો તોડી હતી. મળતી માહિતી મુજબ અમદાવાદ શહેરમાં વડીલોપાર્જિત જમીનમાં મકાનો, દુકાનો હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તેને તોડી પાડવામાં આવી હતી, જેથી મકાનો, દુકાનોના ભાડુઆતો તથા ફરિયાદીએ કાયદાકીય પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં તેઓને વૈકલ્પિક વ્યવસ્થા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીએ જઈ જરૂરી પુરાવા રજૂ કરશો તો એએમસી દ્વારા વ્યવસ્થા કરી આપશે. જેથી ફરિયાદીએ ગવર્મેન્ટ અપ્રુવલ એન્જિનિયર આરોપી આશીષ પટેલને મળ્યા હતા. ટીડીઓએ કામગીરી કરવા 50 લાખની લાંચ માંગી. આશીષ પટેલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આસિસ્ટન્ટ ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર એટલે કે ટીડીઓ હર્ષદ ભોજક સાથે મુલાકાત કરાવી હતી. હર્ષદ ભોજકે કામગીરી કરવા માટે 50 લાખ રૂપિયાની લાંચની માંગણી કરી અને આરોપી આશીષને 10 લાખ આપવાની વાત કરી હતી, જેથી ફરિયાદીએ રકઝક કરતા 20 લાખ આપવાના નક્કી થયા હતા. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરતા ટીમે આશ્રમ રોડ પર ચિનુભાઈ ટાવરમાં અક્ષર સ્પેસ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડની ઓફિસમાં લાંચના છટકાનું આયોજન ગોઠવ્યું હતું. બંનેને લાંચ લેતા રંગે હાથ ઝડપી લેવાયા હતા. 77 લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વર્ગ 2ના અધિકારી હર્ષદ મનહરલાલ ભોજકના રહેણાંક ફ્લેટ પ્રગતિનગર પાસે એસીબીની ટીમે તપાસ કરતા રૂપિયા 73 લાખની રોકડ રકમ તથા સોનાનું બિસ્કીટ આશરે 4.5 લાખની કિંમતનું મળી આવ્યું હતું. એસીબીએ 77 લાખ ઉપરાંતનો મુદ્દામાલ ધોરણસર કબજે કર્યો છે. દસ્તાવેજો તથા અન્ય મિલકતો બાબતની ચકાસણી અને ઝડતી ચાલી રહી છે.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.